Ankleshwar ના પિરામણના રેલવે અંડરપાસ નજીક બિસ્માર રોડથી ત્રાસી ગયેલા એક નાગરિકે પિરામણ નાકાથી હવામહેલ સુધીના રોડની બિસ્માર હાલતની તસવીરો વડાપ્રધાન મોદીના ગેરંટીના સૂત્રો સાથે છાપી અનોખો વિરોધ નોંધાવ્યો હતો. Ankleshwar ના પિરામણ નાકાથી લઈને પિરામણ ગામના અંડરપાસ અને ત્યાંથી લઈને હવામહેલ સુધીનો માર્ગ અત્યંત બિસ્માર બન્યો છે. વારંવાર સ્થાનિકોનો આ બાબતે જન આક્રોશ રહ્યો છે, પરંતુ કામગીરીના નામે મંથરા ગતિએ ચાલતી કામગીરીથી હવે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અગાઉ પણ ગ્રામ પંચાયત દ્વારા આ માર્ગ તેમની હદમાં ન આવતો હોવાના બેનરો લગાવ્યા બાદ આજે એક જાગૃત નાગરિકે અનોખી રીતે બેનર લગાડીને વિરોધ પ્રદર્શન કર્યો હતો, જેમાં વડાપ્રધાનની પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના અને વિકસિત ભારતના સૂત્રો સાથે રોડ રસ્તાની દુર્દશાના ફોટો પણ તેમાં છાપવામાં આવ્યા હતા. આ બેનરો લાગતાની સાથે જ સત્તા પક્ષ પર તંજ કસાયો હોય તેવી તસવીરો સામે આવી છે. Ankleshwar ના પિરામણ નાકાથી લઈને પિરામણ ગામ તે હવામહેલ સુધીનો માર્ગની હાલત અત્યંત બિસ્માર બની ગઈ છે. વાહન ચાલકો છેલ્લા ઘણા સમયથી યાતનાઓ વેઠી રહ્યા છે. આ માર્ગના સમારકામ માટે માર્ગ અને મકાન વિભાગમાં અનેકવાર રજૂઆત કરવામાં આવી છે અને અનેક વખત વિપક્ષ પણ આ મામલે આરએનબીની કચેરીનો ઘેરાવો કરી ચૂક્યો છે. અનેકવાર રજૂઆત છતાં આળસુ તંત્ર હાલ સુધી કોઈ પણ જાતના પગલાં નહીં લેતા વાહન ચાલકો સહિત રાહદારીઓ ઉડતી ધૂળના કારણે હેરાન પરેશાન બન્યા છે. હાલ તો આ રોડ પર ડ્રેનેજની કામગીરી ચાલી રહી છે, પરંતુ તે પણ મંથરા ગતિએ ચાલતી હોય મહિનાઓથી ડ્રેનેજની જ કામગીરી શરૂ છે. ત્યારે વખતો વખત રજૂઆત કરી કંટાળેલા જાગૃત નાગરિકોએ તંત્રને જગાડવા અને સત્તા પક્ષ પર તંજ કસવા માટે વિરોધ નોંધાવવા સાથે વહેલી તકે યોગ્ય પગલાં ભરવામાં આવે તે માટે હવે અનોખા વિરોધ કરી રહ્યા છે. આજે જ એક જાગૃત નાગરિક કે જેનો નામ કે સરનામા અંગે કોઈ વિગતો પ્રાપ્ત થઈ નથી, તેણે મોદીની ગેરંટીના સૂત્રવાળા બેનરમાં રોડની દુર્દશાના ફોટો છાપી અનોખો વિરોધ નોંધાવ્યો છે. આ અગાઉ પણ માર્ગ બાબતે પિરામણ ગ્રામ પંચાયતે રોડ તેમની હદમાં ન આવતો હોવાના બેનર લગાવ્યા હતા. ત્યારે હાલ તો આ અનોખું બેનર કોણ લગાવી ગયું તેનાથી સૌ કોઈ અજાણ છે, પરંતુ આ બેનરમાં છાપેલ વિગતો હકીકત હોવાનો સોશિયલ મીડિયા પર યુઝર્સો કહી રહ્યા છે.